રાધે કૃષ્ણ મિત્રો આપની ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં આપણે એક મહત્વની વાત જાણવાના છીએ કે શા માટે શ્રાવણ મહિનાની અમાસે સ્ત્રીઓએ વ્રત કરવું જોઈએ અને શા માટે પીપળાનું પૂજન કરવું જોઈએ અને પીપળે પાણી શા માટે રેડવા જવું જોઈએ શ્રાવણ મહિનાની અમાસે પીપળે પાણી રેડવા જવાનું મહત્વ શું છે આવો પ્રશ્ન ઘણા લોકોને થયો હશે અને એટલા માટે જ અમે તેનો ઉત્તર લઈને આવી ગયા છીએ આજના આ વિડીયોમાં આપણે તેના વિશે ચર્ચા કરવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો જે લોકો અમાસી પીપળે પાણી રેડવા જતા હોય તે લોકોને આ વિડીયો ખાસ મોકલી દેજો તો મિત્રો કહેવાય છે કે શ્રાવણ મહિનાની અમાસનું વ્રત એ સ્ત્રીઓ માટે અત્યંત ફળદાયી માનવામાં આવ્યું છે શ્રાવણ મહિનાની અમાસ એ આપણા પિતૃઓને આપણા પૂર્વજોને સમર્પિત છે અને માત્ર શ્રાવણ મહિનાની અમાસ જ નહીં પરંતુ વર્ષભરમાં આવતી દરેક અમાસ તેમને જ સમર્પિત છે અમાસનો ઉપવાસ કે એક ટાણો કરવાથી આપણા સંતાનો સદ્ગુણી બને છે તે સંતાનો માતા પિતાની આજ્ઞાનું પાલન કરે છે તેમના જીવનમાં માતા પિતાની સર્વોપરી છે અને જેમને ત્યાં સંતાન ન હોય માત્ર ને માત્ર પુત્રી જન્મતી હોય માત્ર દીકરા જન્મતા હોય તેઓ શ્રદ્ધા ભાવથી અમાસ કરે છે એક ટાણું કરે છે અને પીપળી જળ સહિત અમાસને દિવસે એકસો પ્રદક્ષિણા કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરે છે ત્યાં પોતાની ઈચ્છા અનુસાર સંતાન થાય છે અને જેમના લગ્ન થયા હોય ઘણો સમય થયો હોય અને જેમને શેર માટીની ખોટ હોય જેના દેવને દીધેલા સંતાન જીવતા ન હોય તે સવે અમાસનું વ્રત કરવું જોઈએ આ સિવાય શ્રાવણ અમાસનું જે સ્ત્રીઓ વ્રત કરે છે તેના ઉપર પિતૃ પ્રસન્ન થાય છે અને તેના ઘરના પરિવારના સભ્યો તેઓ માટે આશીર્વાદ બનાવી રાખે છે કે જેથી ઘર પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે આ દિવસે વ્રત કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે સકારાત્મકતાનો સંચાર થાય છે અને પિતૃઓના આશીર્વાદથી કલેશ

ઘર આસપાસ કે પીપળો હોય તો ત્યાં જવું અથવા તો શિવ મંદિરે પીપળો હોય તો ત્યાં જઈને એક લોટામાં પાણી દૂધ અને કાળા તલ મિશ્રિત કરીને પીપળાના મૂળમાં રેડવું જોઈએ ત્યારબાદ ત્યાં દીવો પ્રગટાવીને પીપળાની આરતી કરવી પીપળાના વૃક્ષની ઓછામાં ઓછી 108 પ્રદક્ષિણા કરવી અને જો કોઈ કારણોસર 108 ન થઈ શકે તો 51 કરી શકાય 21 કરી શકાય 11 પણ કરી શકાય છે અને પરિક્રમા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જાપ કરો અથવા તો ઓમ પિતૃભ્યય નમઃ એ મંત્રનો જાપ પણ કરી શકાય આ દિવસે બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોને અનાજ વસ્ત્રો અને પૈસાનું દાન કરવું દાન કરી શકાય શકાય છે છે જમાડી આજના દિવસે જે કોઈ ઉપવાસ કરે છે તે ફળાહાર કે ફરાળ લઈને કરી શકે છે અને જે લોકો એક ટાણું કરે છે તેને આજે શુદ્ધ સાત્વિક લસણ ડુંગળી વગોરનું બપોરે એક ટાઈમ ભોજન લેવું અથવા તો રાત્રે પણ એક ટાઈમ ભોજન લઈ શકાય છે એટલે આવી રીતે અમાસના દિવસે સ્ત્રીઓ વ્રત કરે છે તો તેને પ્રાપ્તિ થાય છે પરંતુ અમાસના દિવસે પીપળાનું પૂજન શા માટે પીપળાનું પૂજન કરવાથી પિતૃના આશીર્વાદ તો મળે છે એ આપણે જાણી પરંતુ એ સિવાય શું લાભ થાય છે આવું તેના વિશે વાત કરી તો કે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અસ્વસ્થ સર્વ વૃક્ષાણામ મૂલો તો બ્રહ્મરૂપાય મધ્ય તો વિષ્ણુ રૂપેણે અગ્રતા શિવરૂપાય અસ્વસ્થાય નમો નમ એટલે કે હું વૃક્ષો હા પીપળો છું પીપળાના મૂળમાં બ્રહ્માજી મધ્યમાં વિષ્ણુજી અને અગ્રભાગમાં ભગવાન શિવજી છે સ્કંદ પુરાણમાં પણ પીપળાના મૂળમાં વિષ્ણુ થળમાં કેશવ શાખાઓમાં નારાયણ પાનમાં શ્રીહરિ અને ફળમાં દરેક દેવતાઓ વાસ કરે છે વનસ્પતિ અને વૃક્ષોમાં દેવતાઓ વાસ કરે છે અને તેના કારણે જ ધાર્મિક દ્રષ્ટિથી પીપળાની દેવતા માનીને પૂજા કરવામાં આવે છે જો આપણે તેના વૈજ્ઞાનિક કારણ વિશે વાત કરીએ તો કહેવાય છે કે વૃક્ષ દિવસમાં ઓક્સિજન છોડે અને કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરે અને રાત્રે કાર્બન ડાયોક્સાઇડ છોડે અને ઓક્સિજન ગ્રહણ કરે પરંતુ પીપળો જ માત્ર એક એવું વૃક્ષ છે કે જે રાત્રે પણ ઓક્સિજનનો ત્યાગ કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરે છે અને એટલા માટે પીપળો વાવવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે તો હવે આ પીપળાની પૂજા કરવાથી શું થાય તો કે પીપળાના વૃક્ષ પર જળ ચઢાવીને તેની પૂજા કરીએ પરિક્રમા કરીએ તો દરેક મનોકામના પૂર્ણ થાય છે શત્રુઓનો નાશ થાય ઘરમાં સુખ સંપત્તિ ધનધાન્ય ઐશ્વર્ય સંતાન સુખ સ્વભાગ્યની પ્રાપ્તિ થાય પીપળાની પૂજા કરવાથી ગ્રહ પીડા પિતૃદોષ કાલ સર્પદોષ વિષયોગ અને અન્ય ગ્રહો દ્વારા ઉત્પન્ન થતા દોષોનું પણ નિવારણ થાય અમાસ અને શનિવારે પીપળાના વૃક્ષ નીચે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી પણ દરેક સમસ્યાનું સમાધાન થાય પ્રમાણે એવું માનવામાં આવે છે કે શનિવારે પીપળા પર લક્ષ્મીજી વાસ કરે છે અને તેથી તે દિવસે પીપળાની વૃક્ષ પર જળ ચઢાવીને તેની પૂજા કરવી શ્રેષ્ઠ છે માટે જ પીપળાનું વૃક્ષ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવ્યું છે એટલે આપણે કહી શકીએ કે શ્રાવણ મહિનાની અમાસનું વ્રત અને પીપળાને પાણી ચડાવવાની પરંપરા એ માત્ર એક ધાર્મિક પરંપરા નથી પરંતુ જીવનને સંતુલિત અને સુખી બનાવવાનો માર્ગ પણ છે કે જે આપણા પારિવારિક સંબંધોની મજબૂત કરે છે ઘરમાં રહેલું કલેશ કંકાસ દૂર કરે છે અને આ વ્રત સ્ત્રીઓની શક્તિ શાંતિ સંતતિ અને સમૃદ્ધિ પણ પ્રદાન કરે છે અને આ પરંપરાઓનું પાલન કરીને આપણે આપણા પૂર્વજોને યાદ કરીને તેમના આશીર્વાદ મેળવીને આ જ્ઞાન અને વિજ્ઞાનનો વારસો જાળવી રાખીએ તો આ કારણોસર શ્રાવણ મહિનાની અમાસે વ્રત રાખવામાં આવે છે અને પીપળાનું પૂજન કરવાની માન્યતા તો આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે શા માટે વ્રત થાય છે અને પીપળાનું પૂંજન થાય છે તો આવી જ અવનવી ઉપયોગી માહિતી જાણતા રહેવા માટે આ વિડીયોને લાઈક કરી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રોને પણ આ વિડીયો અત્યારે જ મોકલી દેજો તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલ વ્રત સાધનાના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ